ક્રાઇમ બ્રાન્ચની ટીમ વડોદરા શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઇસમો અંગે ટેકનિકલ સીસીટીવી, હ્યુમન સોર્સના આધારે સતત તપાસ કરી રહી હતી. તે દરમિયાન ટીમના માણસો ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા એવા ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળી કે નહેરુ ચાચાનગરમાં રહેતો લાખનસિંહ સિકલીગર તથા તેના મામાનો દીકરો ભગતસિંહ રહેઠાણ પોર, આ બંને ઘરફોડ ચોરી કરેલી છે અને આ બંને હોન્ડા સાઇન બાઇક લઈને ચોરીના ઘરેણાં વેચવા નીકળ્યા છે. તેઓ કિશનવાડી તરફથી અજબડી મિલથી પાણીગેટ ભદ્ર કચેરી પાછળના રોડ તરફથી માંડવી ઘડિયાળી પોળ જનાર છે તેવી માહિતી મળતા, જેથી ટીમે અજબડી મિલ ચાર રસ્તા ખાતે વોચ રાખતા વોચ દરમિયાન બે ઈસમો માહિતી મુજબની મોટરસાયકલ સાથે પસાર થતા હોય તેઓને મોટરસાયકલ સાથે રોકવામાં આવ્યા હતા. આ બંને ઈસમોમાં લખનસિંહ શેરુસિંહ સિકલીગર તથા ભગતસિંહ રંજનસિંહ ઉર્ફે કાલુસિંહ બાવરી, આ બંને પાસેથી મોબાઈલ ફોન તેમજ તેઓ પાસેના થેલામાંથી એક ઓપ્પો ફોન, ચાંદીના સાંકડા ચાર જોડી, ચાંદીના સિક્કા છ તથા સોનાનું પેન્ડલ મળી આવતા આ મળી આવેલ સોના ચાંદીની વસ્તુના આધાર પુરાવા આ બંને ઈસમો પાસે ન હોય, જેથી આ બંને ઈસમોની સઘન પૂછપરછ દરમિયાન તેઓ પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના પંદરેક દિવસ અગાઉ વડોદરા શહેરના હરણી અને બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકીનો મુદ્દામાલ હોવાનું જણાઈ આવતા અને આ રાત્રિના સમયે આ બંને આરોપીઓ દ્વારા આચરેલ બે ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. તેમજ આ આરોપીઓની વધુ પૂછપરછ અને તપાસ દરમિયાન આરોપીઓએ આ બંને ઘરફોડ ચોરી કર્યા બાદ ચોરીમાં મળેલ સોના ચાંદીના દાગીના વેચી નાખેલ હોય, ચોરીમાં ગયેલ મુદ્દામાલના સોનાના દાગીના ગાળેલ તથા ચાંદીના દાગીના ગાળેલ ચોરસોનો મુદ્દામાલ મળી આવતા આ તમામ મળેલ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો હતો. આ બંને ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ આરોપીઓની પૂછપરછ અને તપાસ દરમિયાન હરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના બે અનડિટેક્ટ ગુનાઓ થતા હોય આ બંને પોલીસ સ્ટેશનને આ અંગે જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવી છે.